નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. મિત્રો, છેક ડિસેમ્બર સુધી ચક્રવાતો સર્જાતા રહેશે, હજી પણ અતિ ભારે વરસાદ ખાબકશે. જાણો મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે, હમણાં 24 સપ્ટેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ સક્રિય થવાની છે. ગુજરાતમાં ચોમાસું વિદાય તરફ જઈ રહ્યું છે, ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ગુજરાતના કેટલાક ભાગોમાં 10 ઇંચ જેટલો વરસાદ થશે તેવી શક્યતાઓ દર્શાવી છે. આ સાથે તેમણે છેક ડિસેમ્બર સુધી ચક્રવાતો બનશે તેવી મિત્રો આગાહી કરી છે. તેમણે વધુમાં જણાવ્યું છે કે સામાન્ય રીતે 17 સપ્ટેમ્બરની આસપાસ રાજસ્થાનના ભાગોમાં એન્ટી સર્ક્યુલેશન બનતું હોય છે. 850 એચપીએ એટલે કે 1.5 કિલોમીટર લેવલનું બનતું હોય છે, પરંતુ આ વખતે બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ સક્રિય થતાં અને દક્ષિણ ચીનમાંથી પ્રચંડ બનેલા વાવાઝોડાના અવશેષો બંગાળના ઉપસાગરમાં આવતા બંગાળની ઉપસાગરની સિસ્ટમ વધુ મજબૂત થતી જોવા મળી છે. હજુ પણ દક્ષિણ ચીન અને જાપાન તરફ હવાના હળવા દબાણના કારણે હજુ પણ સિસ્ટમ બનશે અને ભારે ચક્રવાતી બનશે અને તેના અવશેષો પણ બંગાળના ઉપસાગરમાં આવવાની શક્યતાઓ રહેશે. બંગાળના ઉપસાગરની વધુ સિસ્ટમ સક્રિય રહેશે, જેના લીધે મધ્યપ્રદેશ સુધી આ સિસ્ટમની અસર જોવા મળશે અને જેમ જેમ ચોમાસું વિદાય તરફ જશે તેમ તેમ આ સિસ્ટમો લગભગ પૂર્વ ભારત તરફ ખસતી જોવા મળશે. હમણાં 24 સપ્ટેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં એક સિસ્ટમ બની રહી છે. તેની અસર ઓરિસ્સા, વિશાખાપટ્ટનમ, આંધ્રપ્રદેશ થઈને દક્ષિણ મહારાષ્ટ્રના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં સક્રિય થશે. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 8થી 10 ઇંચ જેટલો વરસાદ ખાબકી શકે છે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતાઓ રહેશે. 1 ઇંચથી વધુ વરસાદ મિત્રો મધ્ય ગુજરાતના ભાગોમાં જોવા મળી શકે છે. પંચમહાલના ભાગોમાં પણ 1 ઇંચથી અને તેથી વધુ વરસાદ જોવા મળી શકે છે. આ ઉપરાંત સાબરકાંઠાના ભાગો, અરવલ્લીના ભાગો અડધો ઇંચ જેટલો વરસાદ ત્યાં પણ મિત્રો ખાબકી શકે છે. સૌરાષ્ટ્રના અલગ અલગ ભાગોમાં પણ વરસાદી ઝાપટા પડશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં જેમ કે જૂનાગઢ, ભાવનગર, અમરેલીના ભાગોમાં પણ વધુ વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. 28 સપ્ટેમ્બરે બંગાળના ઉપસાગરમાં ડીપ ડિપ્રેશન બનવાની શક્યતાઓ રહેશે. કદાચ ચક્રવાત પણ બની શકે છે. ત્યાર પછી 3 ઓક્ટોબરની આસપાસ બંગાળના ઉપસાગરમાં બનવાની શક્યતાઓ રહેશે. 10 ઓક્ટોબરની આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનવાની શક્યતાઓ વધુ રહેશે. શરદ પૂનમની આસપાસ પણ બંગાળના ચક્રવાત બનવાની શક્યતાઓ રહેશે. અરબ સાગરમાં ડીપ ડિપ્રેશન બનશે તેવી શક્યતાઓ રહેલી છે. 5 ઓક્ટોબર વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતાઓ રહેલી છે. 10થી 13 ઓક્ટોબરની આસપાસ બંગાળના ઉપસાગરમાં ચક્રવાત બનશે અને તેની અસર પણ રાજ્યના ભાગોમાં થવાની શક્યતાઓ રહેશે. તો ઓક્ટોબરમાં પણ ચક્રવાતનો સિલસિલો યથાવત રહેશે.